Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ વિશે જોઈએ છીએ. તો આજે જોશું આપણે ઈસબગુલ, જેના નામથી આપણે બધા પરિચિત છીએ. આયુર્વેદમાં એને ઓથમી જીરું કહેવામાં આવે છે. તો આપણે બધા ઈસબગુલનો પ્રયોગ દરરોજના જીવનની અંદર દરરોજ કરતા જ હોઈએ છીએ. વધારામાં આ ઈસબગુલ છે એ શીતળ છે એકદમ અને વિરેચક છે. તો જ્યારે ઝાડો ગઠાઈ ગયો હોય ત્યારે ઈસબગુલ રાત્રે પાણીમાં પલાળી અને બદામ તેલ અને સાકર સાથે લેવાથી ફાયદો થાય છે. અને વધારામાં પેટમાં બળતરા થતી હોય, પ્રમેહ હોય, ઝાડામાં લોહી પડતું હોય અને એકદમ તાવ આવ્યો હોય તો પણ ઈસબગુલ પલાળીને પીવાથી ફાયદો થાય છે. તે પૌષ્ટિક પણ છે. અને આપણે ઈસબગુલનો પ્રયોગ ખાસ કરીને આપણે ઘણા બધા પેટના રોગોની અંદર પણ કરવામાં આવે છે. તો અને ખાસ કરીને ધાતુ પુષ્ટિ માટે, એટલે કે જેને સ્પર્મ કાઉન્ટ ઓછા આવતા હોય એને ઈસબગુલ રાત્રે પલાળી અને એને એલચી અને ખડી સાકર સાથે લેવાથી ફાયદો થાય છે. તો આવા બધા નાના નાના પ્રયોગો છે એ ઈસબગુલના આપણે ખાસ કામમાં આવે છે. અને જેને હરસ હોય, એની અંદર લોહી પડતું હોય તો એની અંદર પણ ઈસબગુલને સાકર સાથે પલાળીને લેવાથી ઝાડો ઢીલો આવે છે, એટલે હરસની અંદર ફાયદો થાય છે. તો આવા બધા ઔષધીય પ્રયોગને જાણવા માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.